ઓમ શ્રી સદગુરુ પરમાત્માય નમો નમઃ.
આજના દિવ્ય સત્સંગમાં જાણીશું કે કેવી રીતે જીવંત સદગુરુનો સત્સંગ સાંભળવા માત્રથી શિષ્યના પાપ, તાપ અને સંતાપ દૂર થાય છે. સદગુરુનો સત્સંગ, સદગુરુની અમૃત વાણી સાંભળવા માત્રથી પાપીથી પણ મહાપાપી હોય તો તે પણ પરમ ગતિને પ્રાપ્ત કરે છે, તે પણ મહાપુરુષ બને છે. એ શક્તિ સદગુરુમાં રહેલી હોય છે. સદગુરુનો સત્સંગ જેને સાંભળ્યો હોય, સદગુરુનો સંગ જેને કર્યો હોય, તે ખજાનો, તે ઉર્જા, તે બીજ ક્યારેય નષ્ટ થતું નથી. આજે નહીં તો કાલે તે ઉગે જ છે. ઘણા મનુષ્યો એવા પણ હોય છે કે જે સદગુરુ ચરણમાં આવ્યા, થોડો સમય રહ્યા અને ફરી પાછા માયામાં જતા રહ્યા, માયામાં લપટાઈ ગયા. તો આગળ યાત્રા કરતાં કરતાં ક્યારેક એવો સમય પણ ગુરુ કૃપાથી આવી શકે છે કે જ્યારે સદગુરુ એ આપેલું એ બીજ વૃક્ષ બને. એટલે આ જે જ્ઞાન છે, આ જે સત્સંગ છે, આ જે ઉર્જા છે, આ જે અનુભૂતિ છે, એ અજર અમર અને અવિનાશી છે. એ ક્યારેય નષ્ટ થતી નથી. મહાપુરુષો, સદગુરુ કદી કોઈ પણ જીવને, કોઈ પણ મનુષ્યને એમ ન કે કે તે આટલા ખોટા કર્મો કર્યા છે, તું પાપી છું, તું આમ છું, તું નથી બરાબર. સદગુરુ એવું કદી બોલે જ નહીં. સદગુરુ તો એ જ કહે કે તું શુદ્ધ છું, ચૈતન્ય સ્વરૂપ છું, દિવ્ય છું, તું ચોખ્ખો છું.
ત્યારે ઘણી વખત સામેવાળા મનુષ્યને થાય કે મેં તો આટલા પાપ કર્મ કર્યા છે, આટલું બધું ખોટું કર્યું છે, છતાંય સદગુરુ આવું કેમ કહે છે? કેમ કે સદગુરુ સર્વજ્ઞાની છે. સદગુરુને એ ખબર છે કે એનું જે મૂળ સ્વરૂપ છે, મૂળ આત્મ સ્વરૂપ છે, એ તો શુદ્ધ ચૈતન્ય છે જ, એમાં તો ક્યાંય દાગ લાગવાનો જ નથી. હા, અંતઃકરણ ઊંચું નીચું થાય છે, મન દૂષિત થાય છે, ચિત્ત ગંદુ કે ચોખ્ખું થાય છે, ઇન્દ્રિયો બહારના જગતમાં કે ભીતર વળે છે, પણ જે આત્મ સ્વરૂપ છે તે તો એવું ને એવું, ચોખ્ખું ને ચોખ્ખું જ છે. માટે સદગુરુ એ મૂળ સ્વરૂપના દર્શન કરતા હોય છે અને જ્યારે શિષ્ય સદગુરુ ચરણમાં આવે ત્યારે જે મન, બુદ્ધિ, ચિત્ત પર મેલ લાગી ગયો છે, જે કચરો લાગી ગયો છે એ દૂર થાય છે અને જેમ જેમ એ કચરો દૂર થતો જાય એમ એમ શિષ્યને પોતાના સ્વરૂપની ઓળખાણ થાય છે, શિષ્યને પોતાનું સ્વરૂપ ઓળખાય છે, શિષ્યને પોતાના સ્વરૂપની અનુભૂતિ થાય છે. બસ આ જ સદગુરુનું સાનિધ્ય છે, આ જ સદગુરુની કૃપા છે. સદગુરુ ચરણમાં જવાથી જે કચરો છે એ દૂર થઈ જાય છે અને સાચું સ્વરૂપ ઓળખાઈ જાય છે. તો આ સાચું સ્વરૂપ, આ આત્મ સ્વરૂપ ઓળખવું અને આત્મ સ્વરૂપ પર ઊભું રહેવું, આત્મ સ્વરૂપમાં મસ્ત રહેવું, તે એક જન્મમાં થાય, પણ કોને? કે જેને પૂર્વજન્મોની સાધના હોય, પૂર્વજન્મોનું ધ્યાન તપશ્ચર્યા હોય તેને. બાકી આ માર્ગે આવવા, આ માર્ગ પર ટકવા માટે ખૂબ પુરુષાર્થની જરૂર છે. આ કંઈ સામાન્ય વાત નથી, આ નાની સૂની વાત નથી, આ બહુ ઉચ્ચ કક્ષાની વાત છે. સદગુરુની કૃપા હોય, પરમાત્માની કૃપા હોય અને શિષ્યની લગ્ની હોય તો જ આ માર્ગે ટકી શકાય છે.
તો એક મહિલા સંત હતા. એ મહિલા સંત બ્રહ્મવેતા હતા, પોતાની મસ્તીમાં મસ્ત રહેતા હતા. તેમને કોઈ ઓળખી ન શકે, ઓળખી ન લે એટલા માટે તે કંઈક ને કંઈક લીલા કરતા જ રહેતા હતા. તે એવી રીતે ફરતા કે એમને કોઈ જોતું તો એમ જ કહેતું કે આ ગાંડી છે, પાગલ છે, એવું જ કહેતું. બસ એક ઝૂંપડી હતી તેમની, એમાં રહેતા અને બહાર કચરો હોય ત્યાં કંઈક ને કંઈક ગોતતા રહેતા, કંઈક ને કંઈક વીણતા રહેતા. આ દ્રશ્ય ગામવાળા જોવે અને કહે કે આ તો ગાંડી થઈ ગઈ છે, પાગલ થઈ ગઈ છે. પણ હકીકતમાં તે ગાંડી પાગલ હતી નહીં, તે મહાન તપસ્વીની હતી, ઉચ્ચ કક્ષાની યોગીની હતી. એટલે એક દિવસ તે યોગીની બાજુમાં કચરામાં કંઈક ગોતી રહી હતી. એટલે એક મનુષ્ય જે ગુરુ ભક્ત હતો, ગુરુધારાનો હતો થોડો, એને પૂછ્યું કે માતાજી, તમે શું શોધી રહ્યા છો? એટલે એ યોગીને કીધું કે મારી સોય અને દોરો ખોવાઈ ગયો છે, એ શોધી રહી છું. તો એને કીધું કે લાવો, હું તમારી મદદ કરી દઉં. એ પણ મદદ માટે ગયો અને સોય અને દોરો ગોતવા લાગ્યો. ઘણું ગોત્યું, ઘણું ગોત્યું, બે કલાક થયા પણ સોય દોરો મળ્યો નહીં. એટલે છેલ્લે આ મનુષ્ય તો કંટાળ્યો અને કીધું કે સોય દોરો તો છે જ નહીં, ક્યાં છે? યોગીને કીધું કે એ તો મારી ઝૂંપડીમાં છે. તો કે ઝૂંપડીમાં છે તો અહીંયા શું કામ ગોતો છો? કે ઝૂંપડીમાં અંધારું છે અને અહીંયા અજવાળું છે. તો કે ઝૂંપડીમાં અજવાળું કરો તો તરત જ તમારો સોય દોરો મળી જશે. બહાર ગોતે, બહાર ભટકે કંઈ થશે નહીં. છે અંદર અને ગોતો છો બહાર, અંદર અંધારું છે ને બહાર અજવાળામાં ગોતો છો, ક્યાં મેળ ખાશે? યોગીને કીધું એમ કે હા ચલો. અંદર ગયા બંને ઝૂંપડીમાં જઈને પેલા મનુષ્યએ જોયું તો અંધારું ધૂપ હતું, સોય દોરો ત્યાં જ હતો પણ દેખાતો ન હતો. એટલે એ મનુષ્યએ દીપક પ્રગટાવ્યો. દીપક પ્રગટાવીને જોયું તો તરત જ સોય અને દોરો દેખાયો અને મળી ગયો. મનુષ્યએ કીધું, આ રહ્યો સોય અને દોરો, લો મળી ગયો. તમે ખોટા બાર ફાંફા મારતા હતા. પેલી યોગીનીએ કીધું કે તું પણ એમ જ બાર ફાંફા મારે છે ને, જે તારી અંદર છે એ તારી અંદરથી જ મળશે, એ બહારથી નહીં મળે. પણ અંદર દેખાતું નથી, કેમ કે અંદર અંધારું છે. તો તું પણ તારો દીપક પ્રગટાવ અને અંદર જો, તું જે ગોતે છે ને એ તને તારી અંદર જ મળશે. બહાર ભલે અજવાળો દેખાય, પણ બહાર તું ગમે તેટલું ગોતીશ તો મળશે નહીં, કેમ કે એ છે અંદર. પેલો જાગી ગયો, લાઈટ થઈ ગયો, શું વાત છે? યોગીને કીધું કે હા, જે ખુશી, જે આનંદ, જે પ્રસન્નતા, જે સુખ તું બહારના જગતમાં ગોતી રહ્યો છે તે બહાર છે જ નહીં, તે તારી ભીતર છે, પણ તને મળતું નથી, કેમ કે તારી ભીતર અજ્ઞાનરૂપી અંધારું છે. તું જ્ઞાનરૂપી દીપક પ્રગટાવ તો તને આ બધું તારી અંદર જ મળી જશે. આ સાંભળીને એ મનુષ્ય આ યોગિનીના ચરણ કમળમાં ઢળી પડ્યો અને આશીર્વચન લીધા અને ત્યાંથી નીકળ્યો અને ધ્યાન સાધના ભજનમાં બેસવા લાગ્યો. તો કહેવાનો તાત્પર્ય એ છે કે તમે આ વિશ્વ બ્રહ્માંડમાં, આ બાહ્ય જગતમાં જે પણ ગોતી રહ્યા છો, જે પણ ખોજી રહ્યા છો, જેની પાછળ પણ દોડી રહ્યા છો, એ ખુશી, સુખ, પ્રસન્નતા અને આનંદ એના સિવાય કશું છે? ના, નથી ને. તો એ તમને તમારી અંદર જ મળશે. બસ તમે જ્ઞાનરૂપી દીપક પ્રગટાવો એટલે તરત જ તમારી અંદર તે દેખાશે, તમારી અંદર તે મળશે. તો આ મોટામાં મોટું જ્ઞાન છે. પોતાના સ્વરૂપને ઓળખવા માટે કરવામાં આવેલો પુરુષાર્થ એ જ સાધના છે. તમે તમારા પોતાના સ્વરૂપને ઓળખો, પણ પોતાના સ્વરૂપને ઓળખવા માટે શુદ્ધિકરણ થવું બહુ જરૂરી છે. નકારાત્મક શક્તિઓ, નકારાત્મક વિચાર, નકારાત્મક ઉર્જા ગ્રહણ કરવા માટે કોઈ જ પુરુષાર્થની જરૂર નથી. એ તો આપમેળે જ ગ્રહણ થઈ જશે, એ તો આવી જ જશે. સકારાત્મક ઉર્જા ગ્રહણ કરવા માટે, સકારાત્મક વિચાર રાખવા માટે, સકારાત્મક ધારાએ ચાલવા માટે પુરુષાર્થની જરૂર છે. ખોટા માટે કંઈ પુરુષાર્થની જરૂર નથી.
પણ આ ગુરુ માર્ગે ચાલવું, ગુરુ ધારાએ ચાલવું તે તો અલૌકિક છે. કેમ કે આ ધારાએ ચાલવાવાળા બહુ ઓછા છે, બધા માયાની ધારાએ ચાલવાવાળા છે અને તમે એક ગુરુ ધારાએ ચાલવાવાળા થયા. એટલે તમે વિચાર કરો કે આ માયાવી કેટલો વિરોધ કરશે, કેટલું બોલશે. આ માયા છે, એ કહેશે કે આવું ન હોય, આ રસ્તો ખોટો છે, આ માર્ગ ખોટો છે, આ આમ ખોટું છે, આ તેમ ખોટું છે. પણ હકીકતમાં તમે જે ધારાએ છો, તમે જે ગુરુ ધારાએ છો એ જ સત્ય છે. કેમ કે તમે સત્યના પંથે છો, સત્યના માર્ગે છો, એટલે અસત્ય વિરોધ કરશે જ, પણ અંતમાં સત્યમેવ જયતે, સત્યની જ જય થાય છે. તો આ જીવનમાં મોટામાં મોટું જો કોઈ કાર્ય હોય, જે કાર્યથી આત્મા પ્રસન્ન થાય, ખુશ થાય, રાજી થાય, આત્મા સશક્ત થાય, આત્મા મજબૂત થાય, એવું જો કોઈ કાર્ય હોય તો એ ગુરુ કાર્ય છે. કેમ કે ગુરુ કાર્યથી સામેવાળા મનુષ્યને જ્ઞાન આપવાથી, એને જગાડવાથી તમે તમારી જ આત્માની નજીક આવો છો, તમારા સ્વરૂપની નજીક આવો છો. માટે જીવનમાં હંમેશા ગુરુ કાર્યમાં લીન રહેવું જ જોઈએ. તો પાપ અને પુણ્ય મનના છે, પણ આ પાપ અને પુણ્યથી મુક્ત થઈ જે અમન પદે પહોંચે, જે શૂન્ય શિખરમાં પહોંચે, તેને જ પોતાના સ્વરૂપની અનુભૂતિ થાય છે. અને પોતાના સ્વરૂપની અનુભૂતિ થાય પછી તો જનસેવા એ જ પ્રભુ સેવા. બસ દરેક મહાપુરુષોનું આ જ લક્ષ્ય હોય છે. એક મહારાજ હતા, એ ગંગાના ઘાટ પર રહેતા હતા, ગંગાના ઘાટ પર બેસતા હતા અને ગંગાના ઘાટે ધ્યાન સાધનામાં રત રહેતા હતા. હવે મહાકુંભ આવ્યો. મહાકુંભમાં ત્રિવેણી સંગમમાં ઘણા લાખો મનુષ્યોએ સ્નાન કર્યું. આ સંતે પણ ત્યાં સ્નાન કર્યું.
અને અમુક દિવસોએ આ મહાકુંભ પૂર્ણ થયો અને જ્યારે મહાકુંભનો છેલ્લો દિવસ હતો એ દિવસ રાત્રે આ સંતને સ્વપ્ન આવ્યું અને સ્વપ્નમાં તેમણે જોયું કે પ્રયાગરાજમાં મા ગંગા, સરસ્વતી, યમુના ત્રણેય દેવીઓ અને પ્રયાગરાજ વાતચીત કરી રહ્યા હતા કે આ મહાકુંભમાં સૌથી વધારે પુણ્ય કોને પ્રાપ્ત થયું, આ મહાકુંભમાં સૌથી વધારે પુણ્ય કોને મળ્યું? એટલે પ્રયાગરાજે કહ્યું કે પેલા ગામમાં જે રામુ મોચી છે એને અઢળક પુણ્ય પ્રાપ્ત થયું છે. એ નામનું ગામ વાપી હતું. આટલું સાંભળ્યું અને સંતની આંખ ખુલી. સંતે મનમાં વિચાર કર્યો કે હું આટલી ધ્યાન સાધના ભજનમાં બેસું છું, મહાકુંભમાં સ્નાન કર્યું, આટલા સંતોના દર્શન કર્યા, તો એ પ્રયાગરાજે મા ગંગાએ મારું નામ ન દીધું, પણ આ રામુ મોચીનું નામ દીધું. આ રામુ મોચીએ એવું તે કયું પુણ્ય પ્રાપ્ત કર્યું છે? એટલે સંત હતા પણ એટલી કક્ષાએ પહોંચેલા ન હતા, એટલે સ્વાભાવિક છે કે પ્રશ્ન થાય, સાધનારત હતા. એટલે આ સંત તો ચાલતા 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 સપનામાં જે જોયું એ રાજ્યમાં પહોંચ્યા, પછી એ ગામમાં પહોંચ્યા અને ગામમાં જઈને પૂછ્યું કે અહીંયા કોઈ રામુ મોચી રહે છે? તો કે હા રહે છે, આ રહ્યું એનું ઘર. એટલે સંત તો ચાલતા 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 એ રામુ મોચીના ઘરે ગયા અને એને કીધું કે તું રામુ મોચી? તો કે હા. બોલો મહાપુરુષ, તમે મારા આંગણે, તમે મારા દ્વારે, બોલો શું આદેશ છે? સંતે કીધું કે તે એવું કયું પુણ્ય પ્રાપ્ત કર્યું છે? તે મહાકુંભમાં સ્નાન કર્યું છે? રામુ મોચીએ કીધું કે ના, મેં મહાકુંભમાં સ્નાને કર્યું નથી, મેં કોઈ પુણ્ય કર્યું નથી, મેં ક્યાંય પૈસાએ આપ્યા નથી, કશુંય નથી, મારી પાસે જ ક્યાં કશું છે નહીં, હું જ જેમ તેમ કરી ગુજરાન ચલાવું છું. પણ રામુ મોચીએ કીધું કે મારા અહોભાગ્ય છે કે આજ તમે મારા આંગણે આવ્યા છો, એટલે આજ તો મારા પર પરમાત્માની વિશિષ્ટ કૃપા થઈ જ છે.
સંતે કહ્યું કે તે મહાકુંભમાં સ્નાન નથી કર્યું? એટલે રામુ મોચીએ કીધું કે હું એક વર્ષથી દર મહિને એક એક રૂપિયો બચાવતો હતો અને મેં એક વર્ષના બાર રૂપિયા ભેગા કર્યા હતા અને એ બાર રૂપિયા લઈને હું મહાકુંભમાં સ્નાન માટે આવવાનો જ હતો, પણ એ જ દિવસે રાત્રે મારી પત્ની જે ગર્ભવતી છે એને કીધું કે મારે મેથીનું શાક ખાવું છે. હવે રાત્રે ક્યાંય શાક મળે એવું ન હતું અને એને ખાવું હતું, તો હવે એની ઈચ્છા તો પૂર્ણ કરવી જ પડે, કેમ કે ગર્ભવતી હતી. એટલે મેં સુગંધી લીધી તો બાજુના ઘરમાંથી મેથીની સુગંધી આવી રહી હતી. એટલે કે હું બાજુના ઘરે ગયો અને ત્યાં જઈને ઊભો રહ્યો અને મેં કીધું કે મારી પત્નીને મેથીનું શાક ખાવાની ઈચ્છા થઈ છે, તો તમે મને થોડું મેથીનું શાક આપશો? ત્યારે એ ઝૂંપડીમાં રહેતી બાઈએ કીધું કે શાક તો છે, પણ અમે તમને આ શાક ના આપી શકીએ, કેમ કે આ અશુદ્ધ છે. રામુ મોચીએ કીધું કે મેં પૂછ્યું કે કેવી રીતે અશુદ્ધ છે? કે અમે ચાર દિવસથી ભૂખ્યા છીએ, ચાર દિવસથી અમને ખાવાનું મળ્યું નથી. આજે એના પપ્પા એટલે કે મારા સ્વામી ક્યાંક જઈ રહ્યા હતા અને વચ્ચે સ્મશાન આવ્યું. સ્મશાનમાં કોઈની ચિતા સળગી ગઈ ત્યારે ત્યાં કોઈએ એક મેથીની ઝૂડી લાવીને મૂકી હતી, તો આ મારા પતિ એ ઝૂડી ચોરી કરીને લઈને આવ્યા છે અને હવે એ મેથી ચૂંટીને મેં શાક બનાવ્યું છે અને હવે શાક અને થોડો ભાત બનાવ્યો છે, તો હવે અમે ચાર દિવસે આ ભોજન જમીશું. એટલે કે ધનથી, નિયતથી બધું આ અશુદ્ધ છે, એટલે અમે તમને ન આપી શકીએ. શુદ્ધિકરણ માટે તમારું ધન કમાયેલું શુદ્ધ હોવું જોઈએ, દ્રવ્ય શુદ્ધ હોવું જોઈએ અને સાથે સાથે જે ભોજન બનાવે છે એના વિચારો, એનું મન, એનું અંતઃકરણ પણ શુદ્ધ હોવું જોઈએ, તો તમારામાં સકારાત્મક ઉર્જાનું પ્રમાણ વધે છે, તો તમને સકારાત્મક ઉર્જા મળે છે. અશુદ્ધ ધનથી, અશુદ્ધ દ્રવ્યથી, અશુદ્ધ વિચારોથી બનાવેલું ભોજન જમવાથી તમને નકારાત્મક વિચારો આવે છે.
એટલે બને એટલું ધન શુદ્ધ હોવું જોઈએ, દ્રવ્ય શુદ્ધ હોવું જોઈએ અને બનાવતી વખતે પણ શુદ્ધ વિચાર રાખવા જોઈએ. અને જ્યારે ભોજન થાળીમાં પીરસાય ત્યારે ભોજનની થાળી સામે બેસીને ત્રણ વખત ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા મંત્રનો જાપ કરીને પછી ભોજન જમવું જોઈએ, જેથી કરીને ભોજનમાં એ સકારાત્મક ઉર્જા આવે, સકારાત્મક વાઇબ્રેશન આવે, જેથી એ ભોજન જ્યારે તમે જમો તો તમને પણ સકારાત્મક ઉર્જા મળે. તો આ બધી વાત રામુ મોચીએ સાંભળી અને રામુ મોચીએ નક્કી કર્યું કે જે બાર રૂપિયા મેં ભેગા કર્યા છે એનાથી હું મહાકુંભમાં સ્નાન માટે નહીં જઉં, પણ હું આ જે પડોશી છે એમને આપીશ, એમને સીધું લાવી આપીશ, થોડું તેલ, ઘી, લોટ લાવી આપીશ, જેથી એ જમી શકે. તો રામુ મોચીએ એમને સીધું લાવી આપ્યું, ભોજન લાવી આપ્યું અને થોડી આજીવિકા થાય એ માટે પણ થોડું ધન આપ્યું. આ જોઈને એના પડોશી ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા, ખૂબ રાજી થયા અને પછી તે ભરપેટ ભોજન બનાવીને જમ્યા અને એમના ઘરના એ પૈસાથી કંઈક આજીવિકા મળે એ માટે પુરુષાર્થ પણ કરવા લાગ્યા. તેમણે ચોરી છોડી દીધી, બધું છોડી દીધું અને સારા માર્ગે આવી ગયા. સારા રસ્તે ચાલીને તે ધન કમાવા લાગ્યા અને સારી રીતે જીવન જીવવા લાગ્યા અને રામુ મોચીને ખૂબ જ આશીર્વચન આપ્યા. રામુ મોચીએ કીધું કે બસ મેં આટલું કાર્ય કર્યું, ઘરે આવ્યો, બીજા દિવસે મારી પત્નીને મેથીનું શાક જમાડ્યું અને ફરીથી મારું જે મોચીનું કાર્ય છે, જે જોડા સીવવાનું સાંધવાનું કાર્ય છે, એ જ કાર્ય હું કરી રહ્યો છું, બીજું એકે પુણ્ય મેં કર્યું નથી. ત્યારે સંતની આંખો ખુલી કે ઓહો, આને મહાકુંભમાં સ્નાન નથી કર્યું પણ આને તો સાચું સ્નાન કર્યું છે, જનસેવા કરી છે, તો માટે એને તીર્થો પણ એના ગુણગાન ગાય છે, તીર્થો પણ એની પ્રશંસા કરે છે, તીર્થો પણ એને યાદ કરે છે કે એનું પુણ્ય બધા કરતાં સૌથી વધારે છે. સંતને સમજાઈ ગયું. પછી સંત પાછા એમના નિવાસ સ્થાન પર ગયા અને ત્યાં જઈને તે જનસેવા કરવા લાગ્યા. તેમને સમજાયું કે જનસેવા એ જ પ્રભુ સેવા છે.
તો કહેવાનો તાત્પર્ય એ છે કે જેને આવશ્યકતા હોય, જેને જરૂર હોય, એની મદદ થોડી જો તમે કરી શકો તો એ પણ મોટામાં મોટું પુણ્ય જ છે. કોઈ સારું કાર્ય કરતું હોય એમાં સહકાર આપો તો એ પણ મોટામાં મોટું પુણ્ય જ છે. મહાપુરુષો ગુરુ કાર્ય કરતા હોય એમાં તમે તન મન ધનથી સેવા કાર્ય કરો તો એ પણ મોટામાં મોટું પુણ્ય જ છે. પુણ્ય ઘણા પ્રકારના છે અને પાપ પણ ઘણા પ્રકારના છે. પણ પૂર્વજન્મમાં જે હશે એ, પણ આ જન્મમાં તો કોઈ પણ બુરું કાર્ય ન કરવું જોઈએ. સારું વિચારો, સારું બોલો અને સારા કાર્યમાં લીન રહો તો જ તમારી ઉધર્વ ગતિ થશે. તો જીવનમાં હંમેશા આત્માનું કીધું કરો. જે આત્મા કહે એ માર્ગ હંમેશા સત્ય જ હોય છે, એ માર્ગ હંમેશા સાચો જ હોય છે. અને આત્મા પણ કંઈ આ જન્મની નથી, એ તો અનંત જન્મોથી યાત્રા કરતી કરતી શરીર બદલતી બદલતી આ જન્મે આવી છે. એટલે કદાચ તમે ભૂલી જાઓ અમુક, પણ આત્મા ભૂલી શકતી નથી. તમને ખબર છે, જ્યારે કોઈ શિષ્ય સદગુરુ ચરણમાં જાય ને, એટલે ઘણી વખત એવું થાય કે સદગુરુ સાથે નાતો એક જન્મનો નથી પણ અનંત જન્મોનો છે, કેટલાય જન્મોનો છે, એવું લાગે, એવો અહેસાસ થાય. કેમ કે તમે ગુરુ ધારા સાથે, ગુરુ ઉર્જા સાથે કેટલાય જન્મોથી જોડાયેલા છો. ભલે તમે શરીર બદલ્યું, ગુરુએ શરીર બદલ્યું, પણ જે આત્માનો નાતો હતો, જે ગુરુ શિષ્યનો નાતો હતો, એ તો એક જ હતો, એક જ છે અને એક જ રહેવાનો. તો જ્યારે ધ્યાનમાં, સાધનામાં, ભજનમાં બેસો ત્યારે ઘણી વખત પૂર્વજન્મ પણ દેખાતો હોય છે. પૂર્વમાં તમે કોણ હતા, ક્યાં હતા, કેવું જીવન જીવતા હતા, એવું બધું જ જ્ઞાન થતું હોય છે, એવું બધું જ દેખાતું હોય છે અને એવું બધું દેખાઈ શકે. તમને ખબર છે, મહાપુરુષો સદગુરુની સામે જ્યારે કોઈ શિષ્ય આવે ને, એટલે સદગુરુ કંઈ એનું આ સ્થૂળ શરીર જોતા નથી, પણ સદગુરુને તરત જ એનું સૂક્ષ્મ શરીર દેખાય છે, તરત એના ચક્રો દેખાય છે, તરત એની નાડીઓ દેખાય છે, તરત એના તત્વો દેખાય છે. અને એના પરથી સદગુરુ કહેતા હોય છે કે તારું જીવન પહેલાં આવું હતું, અત્યારે આવું છે, અને હવે તું આ માર્ગ પર ચાલ તો તારું જીવન આટલું અદ્ભુત અને દિવ્ય બનશે.
સદગુરુ બટુકાનંદના સાનિધ્યમાં જ્યારે પણ બેસતી ત્યારે બટુકાનંદ સામે આવતા શિષ્યોને પ્રશ્ન પૂછ્યા પહેલાં બધું જ કહી દેતા કે તારો ભૂતકાળ આવો છે, તારો પૂર્વજન્મ આવો છે, તારું વર્તમાન આવું છે, બધું જ. અને એ બધું સત્ય જ નીકળતું, સત્ય જ હોય. કેમ કે મહાપુરુષોની પાસે એ અલૌકિક શક્તિઓ હોય જ છે, એ દિવ્ય શક્તિઓ, એ દિવ્ય જ્ઞાન હોય છે કે ફક્ત અવાજ સાંભળવાથી, ફક્ત નામ સાંભળવા માત્રથી એ એ તમારી સ્થિતિ કહી શકે છે. તો આ શક્તિ મહાપુરુષો પાસે હોય છે. તો આવા મહાપુરુષો, બ્રહ્મવેતા મહાપુરુષો, અનુભવ સિદ્ધ મહાપુરુષોનો સત્સંગ એ ફક્ત સત્સંગ નથી હોતો, પણ તેમાં ઉર્જા, ચૈતન્ય હોય છે. તો આ સત્સંગ સાંભળવા માત્રથી અંતઃકરણ ચોખ્ખું થાય છે અને શિષ્યને સર્વાંગિક પ્રગતિ થાય છે. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી સાંભળો અને હૃદયમાં ઉતારો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.